આદર્શ મતદાન મથક ઝરણાવાડી-૨ ખાતે ગ્રામજનો વહેલી સવારથી જ મતદાન કરવા ઉમટયા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં ભરૂચ-૨૨ જિલ્લામાં સમાવિષ્ટ નર્મદા જિલ્લાના 149 દેડિયાપાડા વિધાનસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ ઝરણાવાડી-૨ આદર્શ મતદાન મથક ખાતે વહેલી સવારથી જ યુવાવર્ગ, મહિલાઓ, વડીલો સહિતના મતદારો મતદાન કરવા ઉત્સાહભેર ઉમટી પડ્યા હતા અને તેમણે તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ આદર્શ મતદાન મથકે આદિવાસી સંસ્કૃતિના અમૂલ્ય વારસાનું દર્શન કરાવતી લોકજીવન તથા સમાજની એક રૂપરેખા ઝાંખી તથા સચિત્ર સાથે આલેખવામાં આવેલા સુશોભિત પ્રવેશદ્વાર મતદારો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. મતદારો માટે સ્વચ્છ રેડ કાર્પેટ પાથરવામાં આવી હતી, જ્યાં યુવા, મહિલાઓ, વડીલો પોતાના પરિવાર સાથે મતદાન કરીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વની રંગેચંગે ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ચૂંટણી તંત્ર દ્વારા ઝરણાવાડી-૨ આદર્શ મતદાન મથક પર વહીવટી તંત્ર દ્વારા ઊભી કરાયેલી સુવિધાની નોંધ લઈને મતદારોએ પ્રશંસા કરી હતી અને મતદાન કર્યા અંગેની સેલ્ફી પણ લીધી હતી. ઉલ્લેખનીય છે કે ગ્રામજનોએ સમાજના એક જવાબદાર નાગરિક તરીકેની નૈતિક ફરજ સમજીને પ્રથમ મતદાનને પ્રાથમિકતા આપી હતી. વૃદ્ધ મતદારો પણ સહપરિવાર મતદાન કરી લોકશાહીની ફરજ નિભાવીને યુવા મતદારોને પ્રેરક સંદેશો આપ્યો હતો. ડેડિયાપાડા તાલુકાના આદર્શ મતદાન મથક ઝરણાવાડી ખાતે આદિવાસી સંસ્કૃતિની અનોખી વારલી ચિત્ર, વાંસની બનાવટનું મતકુટીર, પોલિંગ સ્ટાફ અને મતદારો માટે વાંસની બનાવટની બેઠક વ્યવસ્થા તેમજ ઇકો ફ્રેન્ડલી ડસ્ટબીન, મતદારો માટે પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા ઊભી કરાઈ છે અને અહીં શાંતિપૂર્ણ માહોલમાં સવારથી મતદાન ચાલુ છે. લોકો પોતાની અનુકૂળતા મુજબ મતદાન કરવાનો પ્રવાહ સતત આવી રહ્યો છે. મતદાન મથક પરનો સ્ટાફ પણ લોકોને સાથ સહકાર આપીને મતદાન માટે પ્રેરિત કરી રહ્યા છે. મતદારો માટે પીવાનું પાણી, છાંયડો, ટોયલેટ, રેમ્પ, વ્હીલચેર, આરોગ્ય સુવિધા પણ ઉપલબ્ધ કરાઈ છે.